ગીર સોમનાથ જિલ્લામાં RGSA અંતર્ગત એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં ગ્રામ વિકાસને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન RGSA અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના બાદલપરા અને વડનગર ગ્રામ પંચાયતમાં એક્સપોઝર વિઝિટનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા પંચાયતના સભ્યો, અમરેલી અને લાઠી તાલુકા પંચાયતના પ્રમુખો, સરપંચો, ટીડીઓ અમરેલી અને તલાટીઓ ઉપસ્થિત રહ્યા. વિઝિટનો મુખ્ય ઉદ્દેશ્ય શ્રેષ્ઠ કાર્ય અને પ્રેક્ટિસ વિશે તાલીમ મેળવવાનો હતો. બાદલપરા અને વડનગર ગ્રામ પંચાયતોમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી નવીન પહેલ અને વિકાસ કાર્યોનું પ્રદર્શન કરવામાં આવ્યું. આમાં સ્વચ્છતા અભિયાન, પાણી સંચાલન, મહિલા સશક્તિકરણ અને ગ્રામ્ય રોજગારને પ્રોત્સાહન આપતા પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ્સના સફળ અમલથી આ ગામોએ સમાનતા અને સમૃદ્ધિ તરફ આગળ વધવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લીધા છે. વિઝિટ દરમિયાન અમરેલી જિલ્લાના પ્રતિનિધિઓએ આ પ્રોજેક્ટ્સની વિગતો વિશે વિસ્તૃત માહિતી મેળવી અને તેમના પોતાના વિસ્તારોમાં આ પહેલોને કેવી રીતે અમલમાં મૂકી શકાય તે અંગે ચર્ચા કરી. સ્થાનિક સમુદાયની ભાગીદારી અને સહકારથી આ પ્રોજેક્ટ્સની સફળતા પ્રાપ્ત થઈ છે, જે અન્ય ગામો માટે પ્રેરણાસ્ત્રોત બની શકે છે. ડીડીઓ અમરેલીના માર્ગદર્શન હેઠળ આ એક્સપોઝર વિઝિટથી પ્રતિનિધિઓને નવીન વિચારો અને પ્રેક્ટિસ વિશે જ્ઞાન પ્રાપ્ત થયું, જે તેમના પોતાના ગામોમાં વિકાસ કાર્યોને વધુ પ્રભાવશાળી બનાવવામાં મદદરૂપ થશે. આ પ્રકારની વિઝિટો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સમાન વિકાસ અને સમૃદ્ધિ હાંસલ કરવાની દિશામાં મહત્વપૂર્ણ યોગદાન મળી શકે છે.